નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે આમ માર્ચ મહિનો ચાલુ થવા જઈ રહ્યો છે અને ઘણા બધા ખેડૂતો વિચારે છે કે ભાઈ હવે માર્ચ મહિનો ચાલુ થાય છે, ઘઉં, ચણા, જીરું, શિયાળુ પાકની કાપણી ચાલુ છે, લણણી ચાલુ છે, ખળા લેવાનું ચાલુ છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો વિચારે છે ભાઈ શિયાળુ પાક કાઢીને આપણે ઉનાળુમાં કયા કયા પાક કરી શકાય, એવા પ્રશ્નો આવતા હોય છે. તો એના માટેની આપણે આજે આપણે ચર્ચા કરવાની છે. એમાંય ઘણા બધા ખેડૂત મિત્રો તલ વિશેની માહિતી મેળવે છે, મગ કે અડદ વિશેની પણ માહિતી મેળવે છે. એમાં ઘણા ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે ભાઈ તલ તમે માર્ચ મહિનામાં કરો તો સાહેબ ચોમાસું તો ભેગું નહીં થઈ જાય ને? તો એના માટેની આજે માહિતી મેળવવાની છે. અને આજે આપણે યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી મેહુલભાઈ મકવાણા ઉપસ્થિત થયા છે, જે અવની સીડ્સના સેલ્સ ઓફિસર છે સુરેન્દ્રનગર જિલ્લામાં. તો એ ઘણા બધા તલનું વેચાણ કરે છે અને ખેડૂતોના ફિલ્ડમાં જાય છે અને એવા અનુભવી સાહેબ આજે આવ્યા છે. તો આપણે એમની પાસેથી માહિતી મેળવશું કે ભાઈ અવની ઓગણીસ કેવા થાય છે, ઓગણીસ પ્લસ કેવા થાય છે અને વીસ કેવા થાય છે. અને આ અવનીની તલની સુપર ફાસ્ટ વેરાયટી અને બિયારણ ઉદ્યોગમાં સૌથી નંબર વન હોય, બિયારણ ઉદ્યોગમાં તલ બિયારણ ઉદ્યોગમાં નંબર વન હોય અને અથવા તો સૌથી વધારે તલ વેચાતા હોય તો એ અવની સીડ્સના છે. તો આજે આપણે અવની સીડ્સના તલ બિયારણ વિશે માહિતી મેળવશું. તો સાહેબ, અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો, અવનીના તલ જે ઓગણીસ આવે છે, ઓગણીસ પ્લસ આવે છે, વીસ આવે છે, કયા દિવસે પાકે? અને આમ આમ એવું કહેવાય છે કે જમ તલ જમ મોડા કરે એમ ઝડપી થાય છે. તો અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, અવની સીડ્સ લિમિટેડ વતી હું મેહુલ મકવાણા સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આમ આપણે ધુડાભાઈ જોવા જઈએ તો તલ જે છે ચોમાસું અને ઉનાળુ આ બે સિઝનમાં લેવાતો પાક છે.
હમ હમ હમ
પણ હવે થોડીક આપણે આપણા એરિયામાં કેનાલનું પાણીની સગવડ થઈ, બધે કેનાલોને, એટલે ઉનાળુ સિઝન લેતા ખેડૂતો થયા. તો હવે ધીરે ધીરે જે આ તલનું વાવેતર જે છે એ ચોમાસામાંથી લઈને ઉનાળા બાજુ શિફ્ટ થતું આપણને જણાઈ રહ્યું છે.
જણાય.
કારણ કે ચોમાસામાં થોડાક વરસાદ થઈ જાય તો પાણી ભરાઈ જવાથી સુકાઈ જવાના, ફાલ ખરી જવાના એવા બધા પ્રોબ્લેમનો સામનો કરવો પડતો હોય છે ખેડૂતોને.
હમ હમ સાંભળો
એટલે મોટા ભાગે આમ વાવેતર જે છે ખેડૂતો ચોમાસામાં વાવેતર કરવાનું ટાળતા હોય છે અને ઉનાળે વાવેતર કરતા હોય છે.
વાવેતર. હમ
હવે આજે જોવા જઈએ છ માર્ચ થઈ, માર્ચ મહિનો શરૂ થઈ ગયો છે અને ખેડૂતો બધા ઘણા બધા મૂંઝવણમાં છે કે હવે તલનું વાવેતર કરવું કે ન કરવું, પછી બિયારણ કેવી પસંદગી કરવી, એ તલ કેટલા ટાઈમે નીકળશે, આવા બધા જે છે એ અવઢવમાં હોય છે ઘણા બધા ખેડૂતો.
હમ હમ
તો એના માટે આપણે થોડીક માહિતી આપીએ તો અવની સીડ્સ લિમિટેડ જે છે સફેદ તલની અંદર ત્રણ વેરાયટી લઈને આવી છે. અવની ઓગણીસ છે, અવની ઓગણીસ પ્લસ છે અને અવની વીસ છે. ત્રણેય તલ જે છે એ ડાળીવાળા સેગમેન્ટમાં છે, ચોટીવાળા નથી. હવે જો આપણે અવની વીસની જો વાત કરવા જઈએ તો આ અવની વીસ નંબરના તલ જે છે આ તલ સફેદ તલ છે, ડાળીવાળા છે અને સામા સામે ઝુમખામાં બૈઢા બેસે છે એ પ્રકારના તલ છે. એના પાકવાના દિવસોની વાત કરીએ તો હવે માર્ચ મહિનો બેસી ગયો ધુડાભાઈ, આમ કેવું હોય પંદર ફેબ્રુઆરી જે છે તલનો વાવેતર સમય છે, પંદર ફેબ્રુઆરીએ જે તમે તલ વાવો એના કરતા માર્ચ મહિનામાં તમે તલ વાવો એટલે દસ દિવસ વહેલો પાકી જાય.
હમ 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 હમ
ભલે ગમે એટલા દિવસો લાગતા હોય, ફેબ્રુઆરીએ પંદર ફેબ્રુઆરી વાયો હોય કે પંદર માર્ચે વાયો હોય, એ બેયને છેલ્લે હાર્વેસ્ટિંગમાં પાંચ થી સાત દિવસનો વધીને અઠવાડિયાનો ફારફેર હોય. અવની વીસ જે છે તમે જનરલી તમે માર્ચ મહિનામાં વાવો તો એંસી થી પંચ્યાસી દિવસની અંદર પાક તૈયાર થઈ જાય.
હમ
એટલે તમે માનો કે માર્ચ મહિનાના ત્રીસ દિવસ જાય, એપ્રિલ મહિનાના એકત્રીસ દિવસ જાય અને મે મહિનાની અંદર તમે આનું કાપણી કરી શકો. જોકે જનરલી ચોમાસું પંદર જૂનથી આપણે સત્તાવાર રીતે બેસતું હોય છે, એટલે તમારે હજી જો કોઈ ખેડૂત મિત્રોને શિયાળુ જે પાક જે છે એ હાર્વેસ્ટિંગ કરતા હોય, લણવાનો બાકી હોય, લેવાનો બાકી હોય, એ પતી જાય ને હજી વાવેતર કરવું હોય તલનું તો હજી હાવ ટાઈમ ગયો નથી.
હમ
તો અવની વીસ જે છે એ એંસી થી પંચ્યાસી દિવસમાં અત્યારે વાવો તો પાક તૈયાર થઈ જાય છે, ચાર થી છ ડાળી પડે છે અને બૈઢા જે છે બૈઢાની બેઠક સામ સામે ચોગઠ જે છે ઝુમખામાં બેસે છે. અને ઉત્પાદન આનું એવરેજ સરેરાશ ઉત્પાદન આપણે સોળ ગુઠાના વીઘે ગણીએ તો બાર થી અઢાર મણ સુધીનું આવતું હોય છે. પછી એનો છોડ જો જોવા જઈએ તો છોડની ઊંચાઈ જે છે એ સાઠ પાસઠ સિત્તેર પાસઠ થી સિત્તેર સેન્ટીમીટર જેટલી હાઈટ કરતો હોય છે. બીજી આપણે જો વેરાયટી જોવા જઈએ તો અવની ઓગણીસ નંબર નામની વેરાયટી છે આપણી પાસે. આ વેરાયટી જે છે અવની ઓગણીસ, આ તો આપણે ખેડૂતોની અંદર ઘણી બધી લોકપ્રિય છે. આ જૂની વેરાયટી છે, લોકપ્રિય વેરાયટી છે અને ખેડૂતો વર્ષોથી આનું વાવેતર કરતા આવ્યા છે અને ખેડૂતોને આની ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે આપણને આમાં કોઈ દિવસ નુકસાની જવાની નથી, કાંઈ આ ફાયદો જ આપવાની છે.
જૂની પૂરો નથી
એટલે આની ઉપર તો ખેડૂત વિશ્વાસ મૂકીને વાવે જ છે. ઘણા બધા વીસ નંબર આ વખતે નવી આપી છે, ઓગણીસ નંબર તો વર્ષોથી આવે છે. એની આપણે જો ખાસિયત જોવા જઈએ અવની ઓગણીસ નંબરની તો એની ઊંચાઈ જે છે એ સો થી સવા સો સેન્ટીમીટર જેટલી ઊંચાઈ થાય છે. એના પાકવાના દિવસો જે છે, હાલ માર્ચ મહિનાની અંદર તમે વાવેતર કરો તો પંચોતેર એંસી દિવસની અંદર એનો પાક તૈયાર થઈ જાય છે. બૈઢા જે છે સામ સામે ઝુમખામાં બેસે છે અને આ તલની જે વ્હાઇટનેસ જે છે, તમે બજાર ભાવ એના જે છે એ બીજી અન્ય જાતો કરતા આના બજાર ભાવ થોડા ઊંચા મળે છે.
ઊંચા
આપણે ખેડૂતોના ઘણા બધા ફિલ્ડમાં જઈને રિવ્યુ લીધા છે તો આપણને એવું જાણવા મળ્યું છે ખેડૂતો પાસેથી કે સાહેબ અમે બીજી જાતો વાવી હતી તલની અને અવની ઓગણીસે વાવી હતી, બે માર્કેટમાં લઈને ગયા ને તો આના ભાવ વધારે આપ્યા, કારણ કે આની વ્હાઇટનેસ સારી હતી.
રાતી છાંટ નથી જોવા મળતી. એટલે ખેડૂતો પૂરેપૂરો વિશ્વાસથી આપણને કહે છે કે ના, અવની ઓગણીસનું ઉત્પાદન સારું આવે છે. અને હવે આપણને સવારે જ ઓલા ખેડૂત ભાઈ એક મળ્યા હતા, કહેતા હતા કે ભાઈ સોળ ગુઠાના વીઘે એમને અઢાર મણ તલનો ઉતારો મળ્યો ગયા વર્ષે. તો ઉત્પાદનમાં એકદમ સારી જાત છે અવની ઓગણીસ. એનો દાણાનો રંગ એકદમ સફેદ છે અને એ જે છોડ જે છે એની અંદર ચાર થી છ જે છે એ ડાળીઓ પડે છે. હવે હજી ખેડૂત ઘણા બધા ખેડૂત મિત્રોને જે છે શિયાળુ પાક લેવાનો બાકી છે, હજી પંદર માર્ચ પછી ખેતર તૈયાર થતું હશે અને એના પછી એમને એમ થાય કે અમારે વહેલી પાકતી કે અર્લી સેગમેન્ટમાં હોય એવી જાત વાવવી છે, તો અવની સીડ્સ એમાં લઈને આવેલું છે એક અવની ઓગણીસ પ્લસ. આ વેરાયટી તમે જોવા જાઓ તો અવની ઓગણીસ પ્લસની ખાસિયતો એ છે કે એ પાસઠ થી સિત્તેર દિવસની અંદર તૈયાર થઈ જાય છે. એટલે માનો કે તમે પંદર માર્ચ પછી વાવેતર કરો, બરાબર છે, પંદર માર્ચ એટલે પંદર માર્ચે તમે વાવેતર કર્યું હોય તો પંદર દિવસ માર્ચ મહિનાના રહે, બરાબર છે. એક મહિનો જે છે ત્રીસ દિવસ જે છે એપ્રિલ મહિનાના, એટલે પિસ્તાલીસ દિવસ થઈ ગયા. પછી મે મહિનાની અંદર એન્ડમાં તમારે આની તમારે કાપણી થઈ જાય, એટલે આમાં પણ ચોમાસું ભેગું તમારે ના થાય, એટલે એનો પણ તમે પાક લઈ શકો છો. ઓગણીસ પ્લસની ખાસિયતો જોવા જઈએ તો ઓગણીસ પ્લસ તલ જે છે એની નેવું થી સો મીટરની સો સેન્ટીમીટર જેટલી હાઈટ થાય છે અને પાક પાકના જે અંદર જે છે એ દાણા મધ્યમ એકદમ સફેદ દાણા થાય છે અને એની ડાળીઓની સંખ્યા જે છે એ ચાર થી પાંચ જે છે એ છોડ છોડની ઉપર ડાળીઓ પડે છે અને એની ઉપર જે છે બૈઢિયા બેસવાની જે છે એ સામે સામે ઓલ્ટરનેટ વારાફરતી બૈઢિયા, આની અંદર વીસ અને ઓગણીસની અંદર શું થાય, બૈઢા સામે સામે બેઠક હોય છે, આમાં ઓલ્ટરનેટ થોડા ઉપર નીચે હોય છે અને બૈઢું એકદમ લાંબુ બેસે છે. અને ઉત્પાદનની દ્રષ્ટિએ જોવા જઈએ તો એ પણ ખેડૂતો વિશ્વાસથી લઈ જતા હોય છે, નામથી માગે છે કે ઓલી ઉતાવળી અવનીની જાત આવે એ અવની ઓગણીસ પ્લસ જે છે ઓલી ચોકડી વાળી, અમુક ખેડૂતો દેશી ભાષામાં બોલતા હોય કે ચોકડી અવનીની જે ઓગણીસ નંબર જે આવે ચોકડી વાળી એ જાત આપો, ઉતાવળી થઈ જાય એટલા માટે.
ચોકડી.
તો મિત્રો આ જે છે તલ વિશેની માહિતી હતી કે તમે હવે માર્ચ મહિનો છે, ખેડૂતો અવઢવમાં હતા કે વાવેતર કરાય કે ન કરાય, તો આપણી પાસે જે આ તલ જે બિયારણ જે હતા અવની સીડ્સ પાસે એની જે આ માહિતી આપણે જે છે એ આપી અને બે શબ્દો આપણી સાથે જે જોડાયેલા છે વિશ્વાસ એગ્રો એજન્સીમાંથી ધુડાભાઈ, તો બે શબ્દો આપણને ધુડાભાઈ જણાવશે.
તો સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે કે ભાઈ સૌથી પહેલા ઓગણીસ આવ્યું, એનું થોડુંક મધ્યમ બહટું હતું, ત્યારબાદ ઓગણીસ પ્લસ આવ્યું, એનાથી મોટું બહટું, અને વીસનું બહટું એનાથી મોટું અને ઉત્પાદન આપતી જાત. ટૂંકમાં હજુ એકેય જાતમાં કે ચોમાસું ભેગું થવાની એવી કોઈ પણ પ્રકારની શક્યતા નથી. જે ખેડૂત મિત્રોએ મીઠા પાણીની સગવડતા હોય, ટૂંકમાં તલના સારા ઉત્પાદન માટે મીઠું પાણી જોઈએ, તો મીઠા પાણીની સગવડતા હોય તો એ ખેડૂત મારા ખ્યાલ મુજબ સૌથી સુપર ફાસ્ટ વેરાયટી હોય તો આ ઓગણીસ પ્લસ ગણાય, કે આમાં ચોમાસું સો ટકા ભેગું થાય નહીં.
મીઠું પાણી જરૂરી,
અને ઘણા બધા હળવા ધાંગધ્રાના ઘણા બધા ખેડૂતો જીરું કાઢી અને આવડું આ ઓગણીસ પ્લસ ની વાવેતર કરે છે.
ઘણા બધા ખેડૂતો.
તો મારા ખ્યાલ મુજબ સૌથી વધારે અત્યારે જો ખેડૂતે પસંદગી કરવી હોય તો ઓગણીસ પ્લસમાં કરી શકાય. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મેહુલભાઈએ જે માહિતી આપી ઓગણીસ, ઓગણીસ પ્લસ અને વીસ એ તલના તલની વેરાયટી વિશે ખેડૂત મિત્રોને ખ્યાલ આવી ગયો હોય છે. જે ખેડૂત મિત્રોને તલ કરવાના હજુ બાકી હોય તો એ ખેડૂત મિત્રો કરી શકે છે અને બીજાને પણ માહિતી આપી શકે છે. અને હવે પછી અમે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.